દ્વારકાધીશ, રાધે રાધે બધાને. આજે મારો બર્થડે છે તો અમે સેલિબ્રેશન કરવાના છે. જો આ બધું શણગારે છે બધાય થઈ અને રસોઈ એક બાજુ ચાલુ છે, તો બધાય આવી જાવ જમવા.
એકચ્યુઅલી હે ને અમે નવરા નતા એટલે.
તો અમારે હવે જો બધા મારા ભાઈઓ બેસી ગયા છે ખાવા, બે હાથે ખાય છે હમણાં બધાય. જો
છાશના મસાલા બસાલા હજી અહીંયા ડેકોરેશન જ હાલે.
બધા બે બધા જમવા બેસી ગયા. આ બાજુ ડેકોરેશન હાલે, આ બાજુ નાના છોકરા હજી હે ને આમથી આમ થાય, એને કેકની ઉતાવળ છે. અને આપણે તો હજી તૈયાર થવાનું બાકી છે, તો હજી તૈયાર થઈશું ત્યાં આ બધા હે ને જમી કરી લે અને નવરા થઈ જાય, બીજા આવે ને ત્યાં સુધીમાં.
પીસી નહીં આવે. કુછ બોલો, એસે હાય કરકે છોડના.
અને એ બધા જો નવરા થઈ ગયા અને બધા વહી ગયા નીચે અને બધા જો ફ્રી ફાયર રમવા માંડ્યા છે.
આ બધા ફ્રી ફાયર રમીને ધરાણા છે. હવે હે ને બધા વિડીયો જોવે છે. જો
વિડીયો જોવે ને ફ્રી ફાયર રમતા હતા.
ન્યા ભાઈ નથી જોવું હજી આ હે ને કરવા.
અને બહાર બધા જો છોકરા ફુગાથી રમે. આપણું સેલિબ્રેશન થાય કે ન થાય, બાકી આ ફુગાથી તો આજ રમી લે અને એનું સેલિબ્રેશન તો ચાલુ જ છે. ને આપણી કેક આવી ગઈ છે, તો આપણે કેક કટિંગ કરી લઈ.
બોલો. હમ હવે ડિનર.
ના ના,
હમ. આમ જો. એ ઊભા તો રહ્યો થોડીક વાર.
મોટું છેલ્લે દેવાનું છે.
આમાં પ્રેન્ક નથી, લઈ જાય છે. હમ.
આમ રાખ, આમ થોડું થોડું મારે તમને જ કરવું પડે. હાલો આમ જો હોવાનું ખાલી. હાલો.
ક્યાં જાય? હા, એ આવશે રસોઈમાં.
કેક કટિંગ તો થઈ ગયું, હવે આપણે બધા હારે એક નાની નાની સેલ્ફી લઈ લઈ, એટલે ઈ બાને આપણે બધાને હે ને યાદી રહી જાય, એટલે વારાફરતી બધા ફોટા પડાવી લે. તો બધાય હવ આ રીતે બધા લાઈનમાં ઊભા, એક એક નો વારો આવે એમ બધાને ફોટા પાડવાના હે. તો અમારા અર્જુનભાઈ આવી ગયા ફોટા પડાવવા અને કેક ખવડાવવા. એને પણ મને મસ્તીનું બ્યુટીફુલ એક ગિફ્ટ આપ્યું હે. હવે ગિફ્ટમાં શું હોય એ તો ખબર નથી, આપી દીધું હે, ખોલી ત્યારે ખબર પડે. આગળ તમે જોતા રહ્યો એમાં નીકળે છે શું એમ. અમારી યાનમાં નનકા બેન બા જો ઊભા નથી રહી,
રહેવા દે બેઠી.
તો એને ખવડાવી દીધું. હવે અમારા ભાઈ આવે હે. This is my supported system. મારા બે ગયા હે ભાઈ, એને હે ને શું કહેવાય, રોલા સોલા પડવા માટે હે ને એને વાયરલેસ ઓલી કેવી હેન્ડ સ્પ્રે હતી ને એ હતા સાઈડમાં મૂકી દીધી, ફોટો સારો આવવો જોઈએ બસ. તો બીજા તને શું કે બધા ફોટો પાડતા હતા, હવે એને ખવડાવી દીધું. હવે વહી ગયા. હવે આવે છે અમારા લિટલ પ્રિન્સેસ, આમ કહો તો અમારા ભાભી હે,
તો છે.
એ એને અમે કેક ખવડાવી દીધું.
મારે ત્યાં મેકઅપ બગાડવાનો.
એ કે હાલો જલ્દી ફોટા પાડો. હવે બધા ફોટા પાડે છે અને એને પણ જો આ એને બગાડે હે મને, એને ના પાડી હતી તો એ કે થોડુંક તો એને બગાડવા દેવું જ પડશે. અને જો થોડુંક બગાડવામાં જો આવું કંઈ હોય. હવે મારા વિશાલભાઈ આવી ગયા હે, મારા ભાઈઓ બધાય આવી ગયા હતા. એ બધા એવા મારો બર્થડે એવો સરસ સેલિબ્રેશન થયો ને, આવો બર્થડે મારો સેલિબ્રેટ ક્યારેય કર્યો જ નથી, આ વખતે એવી રીતે કર્યો છે. હવે મારા હબીએ મને ગિફ્ટ આપ્યું છે. હવે આ ગિફ્ટમાં એટલું સરપ્રાઈઝ હતું ને એની વાત ન પૂછો. આઠ દિવસ અગાઉ એણે તૈયાર કરેલું હતું, બટ શું એને એ કહેતા નહોતા. તો ફાઇનલી એ હે ને રાહ અમારી જોવાની હતી એ પૂરી થઈ અને ગિફ્ટ આવી ગયું. મારી કરતાં તો એને ઉતાવળ હતી ગિફ્ટ ખોલવાની કે હે ને તું જોવામાં હું એમ, પણ ખબર નહીં આની માટે તો મને કેટલી વખત મેં અમે પૂછ્યું શું છે શું છે, પણ એ કોઈને કહેતા જ નહીં. ખોલી લઈ તો એને મને હે ને આપ્યું એ કે હાલે લૂછી નાખ પછી ખોલી. છરી આપી કે અનબોક્સિંગ જલ્દી થાય, તો છરી આપીને હવે હું અમે કરી ગિફ્ટનું અનબોક્સિંગ, તો એમાં તમે જુઓ શું નીકળે છે એમ.
એ આવે છે.
તો હવે હું હે ને એને ખોલું ખોખું. ગિફ્ટ એવી રીતે પેક કરી જાણે કોઈ દી ખોલવાની જ ન હોય.
બસ દાંત કાઢો ભાઈ, તમે અમને ખબર એમાં છે.
એટલી તો ફેવિક્વિક મારો તોય જલ્દી ઉખડી જાય, ભાઈ આણે એવી રીતે પેકિંગ કર્યું હે બધું. હવે જોઈએ આમાં નીકળે હે હું એમ.
એ એટલે ખુલે.
હાલે લાજી, તારે ખોલવાનું જ છે અંદર ઘણું.
આઠ ખોખા હે.
What a way to start the day.
ઈ હું ની
બોક્સ ની અંદર બોક્સ.
ઓલી કેતી હતી.
એટલે એને હે ને
પંખો નથી, પંખો નથી.
આને હું પણ કર્યું હે આવું?
એ હજી તમ તાર ખોલવા માંડ તું.
એમ ઓલી ખેતી હતી ગિફ્ટ ની અંદર, ગિફ્ટ ગિફ્ટ ની અંદર ગિફ્ટ.
The impact of the fourth wall breaking down upon my feet. The offering is never
લા ખોખા હે.
હજી એકાદું નીકળશે.
હજી બે નીકળશે.
તો ખોલવા માંડ તમ તાર, આમું જોમાં કોઈ નહીં.
Faucet, you're my alibi.
ના ના, હજી નીકળશે, માંડ ખોલવા દે.
ખોખા ચડવા જોઈએ ને બીજા એ કઈ નતા મારી પાસે.
એ ભલે ઓગળી જાય. હા, હજી એક છે. હવે હજી એમાં નીકળશે નહીં. હાજુ હવે સાચું,
આ છેલ્લું હતું.
હવે સાચું નીકળ્યું. હવે એ સાચું હે. હા, એ જ સાચું હે. હવે જે છે એ જ સાચું હે.
તો ફાઇનલી આ છેલ્લું બોક્સ છે. અમે મેં આઠ બોક્સ ખોલ્યા, બધાય ખાલી ખોલ્યા. તો હવે એમાં તમે આમ ખોખું જોઈને કહી જ દઈ શકો કે એમાં શું છે.
આઈફોન જ છે.
જ્યારે મેં આ ખોલ્યું ને તો મને ખબર નથી કે આ શું નીકળ્યું એમ. આ મોબાઈલ મેં એવી રીતે જોયો તો કે મને આ એક જ મોબાઈલ ગમતો હતો અને ફાઇનલી એ મારા હબીએ મને હે ને મારા બર્થડે ગિફ્ટ આપી દીધું. એ તો એ લઈ આવ્યા. હવે એ હાથમાં લઈને મને તો એટલી ખુશી થઈ ને એની વાત જ ન પૂછો. જો આ મોબાઈલ મને લઈ દીધો છે ગિફ્ટમાં, સરપ્રાઈઝમાં મોબાઈલ હતો એનો.
અનલોક કરી નાખ્યું હે આને.
મને આઠ દી અગાઉ કીધેલું કે આ તારી માટે લીધું હવે.
બસ રેડી, હાલો.
અને એક આ બીજી બે આપી છે ગિફ્ટ, એમાં હે સ્માર્ટ વોચ. તો મારા હબીએ મને બે ગિફ્ટ આપ્યા છે, બધાયનું અનબોક્સિંગ કરી નાખ્યું છે.
પૈસા.
તો જો એને, અને આ મારા ભાઈ અર્જુને આપ્યું છે મને ગિફ્ટમાં. તો અર્જુનની ગિફ્ટમાં જોઈએ શું નીકળે છે એમ. તો અર્જુનની ગિફ્ટમાં એક મસ્તીની છબી નીકળી છે રાધે કૃષ્ણની. મને હે ને રાધે કૃષ્ણ બહુ એટલે બહુ ગમે, તો એને મને એ લઈ દીધું હે. અને મારા જીગાભાઈએ છેલ્લે છેલ્લે જો મસ્તીના પૈસાના ઉપર એને વરસાદ વરસાવી દીધો. અને પછી તો એટલો ઓલો સ્પ્રે માર્યો ને કે આખી એમ જો દેખાતી બંધ થઈ ગઈ, એટલો સ્પ્રે મારા જીગાભાઈએ મને ચોપડી દીધો. એ કે ફોટા આના જ આવે પાડવાના હોય. જો એને કેટલી ખુશી હતી મારા બર્થડેની. તો હવે મને આમાં કાંઈ દેખાતું નથી, એટલો બધો એમનો સ્પ્રે ના ઓલું મારી દીધું, એટલે કીધું એમનામ ઊભી રહી જાય. તો અમારું સેલિબ્રેશન અહીંયા પૂરું થઈ ગયું.